વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેર અને જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. વરાછા, કતારગામ, વેડ રોડ, લિંબાયત, મીઠી ખાડી, વેસુ, અડાજણ, રાંદેર અને કોઝવે જેવા નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ખાડીપુર અને મીઠી ખાડી જેવા ખાડી કિનારાના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની છે.
સુરત મહાનગરપાલિકા, પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કાર્યોમાં જોડાઈ છે, જ્યારે ડ્રોન કેમેરા દ્વારા પાણીગ્રસ્ત વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી છે. લોકોને ઘરની બહાર ન નીકળવા અને દૂષિત પાણીથી દૂર રહેવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે, જેથી રોગચાળાનું જોખમ ટાળી શકાય. જળબંબાકાર અને ખાડી કિનારાની સમસ્યાઓ. છેલ્લા 4 દિવસથી સુરતમાં ધોધમાર વરસાદે શહેરના મોટાભાગના વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા છે. 23 જૂનથી 24 જૂન સુધી શહેરમાં 346 એમએમથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો જેવા કે વરાછા, કતારગામ, લિંબાયત, મીઠી ખાડી, વેસુ, અડાજણ અને રાંદેરમાં ભારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને મીઠી ખાડી અને ખારીપુર જેવા ખાડી કિનારાના વિસ્તારોમાં પાણી ઘરો અને દુકાનોમાં ઘૂસી ગયું છે, જેના કારણે રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાએ પાણીગ્રસ્ત વિસ્તારોમાં ડ્રોન કેમેરાની દેખરેખ શરૂ કરી છે, જેથી ફસાયેલા લોકોની ઓળખ કરીને તેમને તાત્કાલિક રાહત પૂરી પાડી શકાય. એસએમસીની ટીમોએ ભાગળના કાંસકીવાડ, અડાજણના ધનમોરા કોમ્પ્લેક્ષ, કતારગામના ગોટાલાવાડી અને રાંદેરના પ્રાઇમ માર્કેટ જેવા વિસ્તારોમાં ડીવોટરિંગ ઓપરેશન હાથ ધર્યું છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલે ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાંથી સ્થિતિ પર નજર રાખી અને રસ્તાઓ ખુલ્લા કરવા તેમજ ટ્રાફિક મેનેજમેન્ટ માટે અધિકારીઓને સૂચનાઓ આપી. પોલીસ વિભાગ દ્વારા રસ્તાઓ પર ફસાયેલા લોકોને બચાવવા અને ડાયવર્ઝન કરેલા રસ્તાઓનું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ ટીમો ફૂડ પેકેટ્સ, દવાઓ અને મેડિકલ સુવિધાઓ પૂરી પાડવા માટે સતત કામ કરી રહી છે. એસએમસીએ અત્યાર સુધીમાં 5120 ફૂડ પેકેટ્સનું વિતરણ કર્યું છે અને 83 લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. લિંબાયતના કુંભારિયા હળપતિવાસમાં 15 લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા અને તેમને ખોરાક, પાણી અને મેડિકલ સુવિધાઓ પૂરી પાડવામાં આવી. વરસાદી પાણી અને ખાડીના દૂષિત પાણીને કારણે રોગચાળાનું જોખમ વધ્યું છે. એસએમસીના આરોગ્ય વિભાગે પાણી ઓસર્યા બાદ નીચાણવાળા અને ખાડી કિનારાના વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ શરૂ કરી છે.
સુરતમાં સતત વરસાદના લીધે પાણી ભરાવાની જે ઘટના બની, ત્યાર પછી ખારીપુરની ઘટના બની. લિંબાયત અને મીઠી ખાડી વિસ્તારમાં ખાડીપુરના લીધે લોકો હેરાન પરેશાન થયા. ઘણા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા. તે લોકોને જરૂર જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવામાં આવી. હાલ ડ્રોન કેમેરા દ્વારા એસએમસી અને પ્રશાસન દ્વારા આ જગ્યાઓ પર જ્યાં પાણી ભરાય છે ત્યાં વોચ રાખવામાં આવી રહી છે અને લોકોને કોઈ જાતની અપરિસ્થિતિ ના સર્જાય તે રીતે કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.